નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. જામકંડોરણા પંથકમાં અસહ્ય ગરમી બાદ એકાએક અનરાધાર વરસાદ વરસતા ચરેલ ગામની નદીમાં ઘોડાપુર આવ્યું. તાલુકાના ચરેલ સહિતના ગ્રામ્ય પંથકમાં ધોધમાર ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો. નદીમાં ઘોડાપુર આવતા લોકો જોવા માટે ઉમટી પડ્યા. એક તરફ પ્રથમ વરસાદથી ખેડૂતોમાં ખુશી તો જોવા મળી, બીજી તરફ જામકંડોરણા તાલુકાના બરડીયા ગામે પૂરના પ્રવાહમાં ભેંસો તણાતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. પ્રાથમિક તપાસમાં તેના સ્થાનિક કોઈ રબારીની ભેંસો તણાયા હોવાનું જાણવા મળ્યું છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા આશીષ અમારી સાથે જોડાઈ ગયા છે. આશીષ, જામકંડોરણા પંથકમાં અનરાધાર વરસાદ, માણસોને હાલાકી તો પશુઓ પાણીમાં તણાયા, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે રાજકોટ જિલ્લામાં મેઘમહેર છે તે અત્યારે હાલ અવિરત ચાલુ છે, કારણ કે જેવી રીતે વાત કરવા જઈએ જેતપુર, જામકંડોરણા, ઉપલેટા, ધોરાજી સહિત વિસ્તારમાં અત્યારે ધોધમાર હાલ વરસાદ ચાલુ છે. તેમજ જામકંડોરણા તાલુકાની વાત કરવા જઈએ તો જામકંડોરણા તાલુકાના જે ગ્રામ્ય પંથકમાં પંથક છે તેમાં ધોધમાર અત્યારે વરસાદ હાલ મેઘ મહેર છે તે થઈ રહી છે અને અત્યારે ખેડૂતોની હરખની લાગણી છવાઈ રહી છે. જો બીજી બાજુ જો વાત કરવા જઈએ તો ચરેલ ગામમાં એક સાથે અંદાજે ચાર ઇંચ જેટલો વરસાદ વરસતા ચરેલ ગામની નદીમાં ઘોડાપુર આવ્યું. ત્યારબાદ જામકંડોરણા તાલુકાનું જે બરડીયા ગામ છે જેના પૂરના પ્રવાહમાં ભેંસો તણાતા હોય તેવો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને પ્રાથમિક તપાસમાં આ જે ભેહું છે તે તેના જે રબારીઓ છે તેની હોવાનું જાણવા મળ્યું હતું. જી
જી બિલકુલ આશીષ, અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. તંત્રની કામગીરી અહીંયા કેટલી કામે લાગી રહી છે અને કેવી કામગીરી જોવા મળી રહી છે?
જી ચોક્કસથી વાત કરું, એક સાથે આટલો બધો વરસાદ વરસતા તંત્ર પણ નિષ્ક્રિયતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જ્યારે વરસાદની મોસમ હોય ત્યારે પ્રી મોન્સૂનની વાત કરતું હોય તંત્ર પણ ક્યાંક ને ક્યાંક આ જે તંત્ર છે તે પ્રી મોન્સૂનમાં ફેલ ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં વરસાદી નાળાઓ ભરાઈ ગયા છે, તેમજ રોડ રસ્તાઓ ઉપર પણ પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકોને વાહન ચલાવ વાહન ચાલકોને પણ હાલાકીનો પારાવાર મુશ્કેલી ભોગવવી પડી રહી છે. જી
જી બિલકુલ આશીષ, જે રીતનો વરસાદ અત્યારે હાલ પડી રહ્યો છે, ખેડૂતો આ વરસાદને કેવો માની રહ્યા છે? ખેડૂતો માટે આ વરસાદ કેટલો ફાયદાકારક અથવા તો નુકસાનકારક સાબિત થઈ શકે છે?
જી ચોક્કસથી જણાવો કે પ્રથમ વરસાદ જ જે છે તે વિલન બન્યો છે, કારણ કે પ્રથમ વરસાદે જ જે જેવી રીતે વરસાદ અનરાધાર પડતા ક્યાંક ને ક્યાંક જે ખેતરના બિયારણના બીજ રોપ્યા હોય તે પણ ધોવાણ થતું હોય, તેના કારણે કે ખેડૂતોને પણ આમાં તકલીફ પડતી હોય છે, કારણ કે જે બીજ ધોવાણ થતા જે તણા તણાય અને જતું રહેતું હોય છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ અત્યારે હાલ નિરાશા જોવા મળી રહી છે. પણ બીજી બાજુ જો વાત કરવા જઈએ તો સારા વરસાદના કારણે ખેડૂતોમાં ક્યાંક આશા બંધાણી હોય તેવું જોવાઈ રહ્યું છે. જી
જી બિલકુલ આશીષ, અત્યારે હાલ વાતાવરણ કેવા કેવું જોવા મળી રહ્યું છે? શું અત્યારે પણ વરસાદ વરસી રહ્યો છે અને જો હા તો ધીમી ધારે કે પછી સાંબેલાધાર વરસાદ જોવા મળી રહ્યો છે? શું લાગી રહ્યું છે, આવનારા સમયમાં સ્થિતિ કેવી જોવા મળી શકે તેમ છે?
જી સતત વરસાદના કારણે અત્યારે અત્યાર સુધી પણ હાલ વરસાદ ચાલુ છે, કારણ કે જે વિસ્તારમાં વરસાદ પડી રહ્યો જામકંડોરણા તાલુકાના સતત એક સાથે સાંબેલાધાર વરસાદ પડતા પાણી પણ ક્યાંક ગરકાવ થઈ શકે, ગામો પણ ગરકાવ થઈ શકે તેવા પણ બનાવો બની શકે, કારણ કે અગાઉ પણ આવા અનેક બનાવો બની ચુક્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક તંત્રને પણ એલર્ટ થવું જરૂરી છે અને આ જે સાંબેલાધાર વરસાદ છે તે હજુ પણ અવિરત ચાલુ છે. જી.
જી આભાર આશીષ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.